વિભીષણે હનુમાનજીને જે યુક્તિ બતાવી ભક્તિની, એમાં અભય. ભયભીત માણસો ભજન ન કરી શકે. મારી થોડીક નિંદા થશે અને આપણે બી જઈએ, આપણા થોડાક વખાણ થશે એટલે આપણે કાંઈક ના કાંઈક થઈ જઈએ, મને સન્માન નહીં મળે ને આપણે બીતા બીતા, એનાથી ભજન ન થાય. ભજનનો ઢોંગ થાય, પણ જેને ભજન કહેવાય એ ન થાય. ત્રણ, આપણે ત્યાં શાસ્ત્રોમાં આ નવલ બાપા બેઠા છે, શાસ્ત્રોમાં ભગવાન કોને કહેવાય? છ પ્રકારના જેને ઐશ્વર્ય હોય, યશ, શ્રી, સમગ્ર ઐશ્વર્ય, જ્ઞાન, વૈરાગ આદિ આદિ છ જે હોય એને આપણે ત્યાં ભગવાન કહેવાય. એ તો પંડિતોની વાત છે, પણ સાધુની વાત ત્રણ જ ભગ એ ભગવાન. એક જેનામાં ભક્તિ, ભક્તિનો ભગ જેનામાં એ ભગવાન છે, પણ ભય મુક્ત ભક્તિ ભગ એ ભગવાન છે. બીજો ભગવાન કોણ? ભગવો, જેને ભગવાનો ભગ હોય. ભગવો એટલે ખાલી વસ્ત્રોની જ વાત નથી કરતો, જેની વૃત્તિ ભગવી થઈ ગઈ છે, જેને ત્યાગ અને સંન્યાસનો નશો ચડ્યો છે, જેને વૈરાગ જાગ્યો છે, એ જેને ભગવાનો ભગ હોય એ. અને ત્રીજું, જેની શ્રદ્ધા અભગ્ન હોય, કોઈ દી તૂટે નહીં, અખંડ તૈલ ધારાવત, એ અભગ્નનો ભગ. ભક્તિ માર્ગમાં અને સાધુ માર્ગમાં આ ત્રણ લક્ષણો જેનામાં દેખાય, એને ચડ્ડી પહેરી હોય તો હું ભગવાન માનું. ભલે ચડ્ડી પહેરી હોય, ચણિયા બોર ભલે ખાતો હોય, ભલે ગરિયા ફેરવતો હોય, પણ એનામાં ભક્તિ છે, ભક્તિનો ભગ છે, ભગવાનનો એક ભગ જેનામાં ભર્ગો દેવસ્ય છે એ માણસ. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ. તો બાપ ભય વાળો માણસ ભક્તિ ન કરી શકે. ઘણા માણસ તો ભક્તિને પંથે ચડે ને પહેલા જ નક્કી કરે આપણાથી થાય જ નહીં, પૂરું, સારું થયું પૂરું. ઘણા ચડ્યા પછી એમ કે પહોંચાશે નહીં, ભલું કરે ગુરુ દત્તાત્રેય, ઉતરી જાય અંબાજીથી. ભિખારામ કાકા અને મારા ગામની બે ત્રણ બહેનો ગયા, એ અંબાજીએ પહોંચ્યા તો એક ગામની અમારા ખેડૂતની માતાજી એની સાથે ગયા. તો કે ભિખારામ બાપુ ગુરુ દત્તજી ક્યાં છે? તો કહે છે તો માં બહુ ઉપર છે. તો કે એને ભલું કરજો એમ કહી દેજો. ઉતરી ગઈ ડોશી, મારે નથી જવું. એટલે આપણે કોણ ભજનીક હતા, એને ટીપ મારી આમાં સુરે હે હાલો રે અંજાર, એ ભજનમાં ટીપ મારીને પહોંચાણું નહીં, એટલે એની હારે જે તબલા વગાડતા એને કીધું કે અંજાર ન પહોંચાય તો ભચાઉ ઉતરી જવું, ખોટું ખેંચાવવું નહીં, આપણે આપણું ગજુ હોય એ પ્રમાણે. પછી જ્યાં સુધી કાંઈ ન પહોંચાય તો પછી ઉતરી જવું એમ કરે, ભચાઉ ઉતરી જવાય.
આપણાથી થાય જ નહીં. એ તો સારું કે ભાઈ એને વાત નક્કી કરી લે. ઘણા ચડે અને ઘણા આ આ ચાણક્ય સૂત્ર છે પાછા, આ આ ત્રણ વસ્તુ ચાણક્યમાં પછી આવે. ઘણા એમ જ હોય કે મેં માર્ગ પકડ્યો છે, મૂકું નહીં, મારા ગુરુની કૃપા છે. ક્ષુરસ્ય ધારા નિશિતા દુરત્યયા દુર્ગમ પથસ્તત કવિયો વદંતી. હું એને પાર કરીશ. ઉત્તિષ્ઠત જાગ્રત, હું મારા લક્ષ્યને પામીશ. પહેલું સૂત્ર બાપ વિભીષણ દ્વારા હનુમાનજીને બતાવેલી ભક્તિના દર્શનની યુક્તિ અને તે નિર્ભયતા. માણસ આપણે આ તો બધી વાતો થાય, હું સમજુ છું સાહેબ, આ છબછબિયા છે કિનારાના, બાકી અંદર તો આપણે ક્યાં ક્યાં ઉતરી શક્યા છે. મોતીઓ અંદર છે. આપણે તો શૃંખલામાં રમનારા માણસો છીએ. જ્યાં સુધી હું તમારી સાથે જોડાઉં છું ત્યારે મને તો આવું લાગે. પણ વાતો જો આટલી સારી લાગતી હોય તો અનુભવ કેટલા રૂડા હશે સાહેબ. જો વાતોમાં આટલો રસ પડતો હોય તો હકીકત એ કેટલું જબરું અનુભવ ક્ષેત્ર હશે. તો ભય વાળો માણસ ભક્તિ ન કરી શકે. અને અભય એક એવી વસ્તુ છે કે સમુદ્ર છે અભય, પછી નદીઓને બોલાવે નહીં, બધી નદીઓ એ દરિયા પાસે જવું જોઈએ. એમ ભગવદ્ ગીતામાં કેટલા સોળમો અધ્યાય ભાઈ, દૈવ સંપદા યોગ જે છે સોળમો અધ્યાય, એમાં પહેલો જ યોગેશ્વર બોલ્યા અભયમ. પહેલું લક્ષણ અભય બતાવ્યું. અભય પછી જે સત્વ ગુણોની આખી હારમાળા છે, કારણ કે અભય સમુદ્ર છે, બધી નદીઓ દોડીને આપણામાં આવશે. સકલ ગુણ નિધાનમ. ભક્તિ ભયથી નહીં થાય એવી યુક્તિ હનુમાનજીને વિભીષણે બતાવી. ટૂંકમાં બતાવીએ. બીજું અલખ. અલખ બીજી યુક્તિ છે ભક્તિ સુધી. અલખનો મેં હમણાં જ બીજા સંદર્ભમાં આપ્યું. અલખ એટલે આપણે જે ભજન કરીએ છીએ એ કોઈ જાણે નહીં એવું રાખવું, એ ભક્તિ સુધી પહોંચવાની બીજી યુક્તિ છે. કોઈ લખે નહીં એવું ગુપ્ત જેનું ભજન હશે એ ભક્તિ સુધી પહોંચે. ત્રીજું સૂત્ર છે અમર્ષ. વિભીષણ હનુમાનજીને કહે અમર્ષ, જેને કોઈના પાસે બદલો લેવાની વૃત્તિ ન હોય, અમર્ષ નહીં હોય, અભિમાન નહીં હોય, ક્રોધ નહીં હોય, એ ભક્તિ સુધી પહોંચશે. અમૂલ ભક્તિ કર હોય, ભક્તિની કૂંચી છે અમૂલ. જે આપણને કૂંચી આપે એને હું પહેલે દિવસથી બોલું છું, એના મૂળ ન જોવા, કારણ કે સાધુનું મૂળ અને કુળ જોવાતું નથી, એના મૂળ ન જોવા. રેલવે સ્ટેશનમાં સ્ટેશન માસ્તર પાસે મુંબઈની ટિકિટ લેવા આપણે જઈએ અને કહીએ કે સાહેબ મુંબઈની ટિકિટ આપો, અને પેલો તરત આપે, પૈસા આપીએ અને ટિકિટ આપી દે, તો આપણે એને એમ કહીએ છીએ કે તમે મુંબઈ ગયા છો સાહેબ? એટલે તો એ લોકો કે નહીં, હું તો ગુજરાતમાં જ જન્મ્યો છું, જ્યારથી પોસ્ટિંગ થઈ ત્યાં સુધી ત્યારથી ગુજરાત, મેં મુંબઈ જોયું નથી. તો આપણે એના ઉપર ખીજાઈ તો લઈ લે પાછી ટિકિટ, કોઈ દિવસ મુંબઈ જોયું નથી મુંબઈની ટિકિટો આપે છે? અરે એણે જોયું હોય કે ન જોયું હોય, તું ટિકિટ લઈને તારા ડબ્બામાં તારી સીટ ઉપર બેસ ને, તું હવાર પડે મુંબઈ પહોંચી જાય. એણે જોયું કે નહીં એનું મૂળ કુળ ન જોવાય. આપણે સાચા ડબ્બામાં બેસવું જોઈએ, ડબ્બો સાચો હોવો જોઈએ, અને પછી આપણી સીટ ઉપર જ બેસવું જોઈએ, આપણી કક્ષા પ્રમાણે, આપણી ક્ષમતા પ્રમાણે. આપણે ખોટી ટ્રેનોમાં બહુ ચડી ગયા છે. ખોટી ટ્રેનો લોભામણી બહુ હોય, બહુ લોભામણી હોય. હા, એમાં બધું આવે, આઈસ્ક્રીમ આવે, કુલડીમાં ચા આવે, એમાં બધું આવે, લોભામણા તત્વો. એ પ્રલોભની ભક્તિ છે. તો બાપ મૂળ ન જાણો. પહેલા દિવસથી કહું કે આ વિભીષણ અસુર છે ને હનુમાન તો ગુરુઓનો ગુરુ, છતાં અસુરને પૂછે છે કે ભક્તિની યુક્તિ બતાવો. એના કુળ નથી જોવાતા, અને જોવા હોય તો વર્તમાન કુળ ન જોવાય, ગુરુની કૃપા થાય આંખ ઉઘડે તો એના પાછલા કુળ જોવા જોઈએ કે ક્યાંથી ગંગા નીકળી છે, આનું ગોમુખ ક્યાં છે. તો આ આ છે એ ધર્મરુચિ નામનો પ્રધાનમંત્રી હતો પ્રતાપ ભાનુનો, એનું મૂળ બહુ ઊંડું છે. તો અમૂલ એ ભક્તિ કરી શકે. આગળનું પાંચમું સૂત્ર છે અમલ. અમલના બે અર્થ. અમલ એટલે મલ મુક્ત, અંદર કોઈ મળ ન હોય, અંદર કોઈ વિકાર ન હોય, એવો અર્થ. અને અમલનો એના કરતા આ અમલ એવો અર્થ, બે અર્થ ત્યાં થયા છે એટલે લખ્યું છે, પણ એનો બીજો અર્થ મને વધારે ગમે કે અમલ એ ભક્તિ પ્રાપ્ત કરવાનું પાંચમી યુક્તિ. અમલ એટલે ગુરુએ કીધેલા વચનનો અમલ, કે છોકરા તું આ કરજે, બસ વાત પૂરી. એનો અમલ કરે એની પાસે ભક્તિની યુક્તિ આવી જાય. કબીર કહે કમાલ કુ દો બાતા શીખ લે, આ યુક્તિ કર સાહબ કી બંદગી ભૂખે કુછ કુછ દે. અમલ અમલ જ ન કરે જવા દો. અરોષ, આગળની કૂચી છે અરોષ. અમે આટલી ભક્તિ કરીએ છીએ, આટલું ભજન કરીએ છીએ, આ તો કાંઈ કરતો નથી અને છતાંય ટીકી ટીકા કરે છે. કાંઈ ન કરતો હોય, ટીકા કરે, એના ઉપર એ રોષ ન કરવો એ ભક્તિ સુધી પહોંચવાની કૂચી છે. ક્રોધ કરવાનો અધિકાર નથી ભજનાનંદીને. ઋષિમુનિઓએ શ્રાપ આપ્યા હશે, હજી ભજનાનંદીએ કોઈને શ્રાપ નથી આપ્યો. પુરાણો ભર્યા છે શ્રાપથી. ભજનાનંદી કોઈ દિવસ શ્રાપ ન આપે સાહેબ, શક્ય નથી. એના શબ્દકોશમાં જ એ ન આવે. અરોષ એ આગળની યુક્તિ છે. અશોક, સીતાજી તને અશોક વનમાં મળશે, અશોક વાટિકામાં મળશે. અશોક, જે માણસ ભૂતકાળનો શોક નથી કર્યા કરતો એને ભક્તિ સુધી પહોંચવાનો મહામાર્ગ મળશે. અતીતાનુસંધાન જે છોડી ચૂક્યો છે. ખુલુસો મોહબ્બત કી ખુશબુ સે તર હૈ. દીક્ષિત દનકોરીની ચાર પંક્તિ. ખુશબુ મોહબ્બત કી, ખલુસો મોહબ્બત કી ખુશબુ સે તર હૈ, ચલે આઈએ ये અઝીઝો કા ઘર હૈ, અલગ હી મજા હૈ ફકીરી કા અપના, ન પાને કી ચિંતા ન ખોને કા ડર હૈ. મને શું મળશે, ભવિષ્યકાળ મળે ન મળે એની ચિંતા નહીં, અને મારું શું ખોવાઈ ગયું ભૂતકાળનો જેને બીક નહીં, એ જે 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 સ્થિતિમાં રહે, અશોક સ્થિતિ. ભક્તિ તો અશોકમાં જ હોય ને, જ્યાં અશોક સ્થિતિ છે. એટલે એ પણ લક્ષણ યુક્તિમાં ગણી શકાય. અશંક, શંકાવાળો માણસ ભક્તિ ન કરી શકે. વાત વાતમાં શંકા કરે, શ્રી રામ જય રામ જય જય રામ, પણ એ રામ કોઈ હશે કેમ? એ રામ દશરથના દીકરા, એ જનકના જમાય, એ રાવણના દુશ્મન, કે રામ કોઈ બીજા? આવી વારંવાર વાત વાતમાં શંકા કરે, એ જાનકી સુધી ન પહોંચી શકે. અશંક સ્થિતિ એ એ પણ એક સ્થિતિ ત્યારે વાત થઈ. અને અની, નવમું સૂત્ર અની. અનીનો અર્થ થાય કામના રહિત, ઈચ્છા રહિત. ભજન કરો એની પાછળ મારી કોઈ ઈચ્છા ન હોય, બસ. માલામાલ થવા માટે માલા ન કરાય.
માળા એ તો માણસની આંતરિક સમૃદ્ધિ છે. તો બાપ આવું આપણે વિચારા કરીએ છીએ, આમાં તમે પાછું એમ નહીં માનતા કે બાપુ બોલે છે એટલે બાપુ બધું પામી ગયા. બાપુ કાંઈ નથી પામ્યું. હા, આ તમારી યાર વાતો કરું છું, આમાંથી કંઈક હળ હું છે તો આપણું કામ થઈ જાય એટલા માટે તો વાતો કરીએ છીએ. હા, ઓલું વેતાલ પચીસની વાર્તા આવ્યો, વેતાળ પાછો શું છે, આજે વાર્તા નથી કેવી મારે, મને બધી યાદ આવે છે બહુ, બધી સારી, પણ એ સંદર્ભ નથી અત્યારે. મૂળ શું હતું? ક્ષુબ્ધશીલ નામનો એક એક તાંત્રિક હતો. એને કાળી ચૌદશના દિવસે મહાણમાં એને ક્રિયા કરી દીધી. હા, વેતાલ પચીસીમાં આવું છે. પછી એને જે મેલી વિદ્યા અને એ જે તંત્રની ઉપાસના એ બધું જે કરતો હતો, એમાં એને સિદ્ધિ મેળવવા માટે એની જે જગ્યા સ્મશાનમાં છે ત્યાંથી થોડેક દૂર એક શીશમનું ઝાડ છે અને ત્યાં એક મળદું લટકે છે અને એ મળદામાં વેતાલ છે. એને આપણે ત્યાં ગુજરાતીમાં જે છપાણી ને કીધો નહીં, એ માણસ નહીં પણ મડા, આપણો બિલકુલ કાઠિયાવાડી શબ્દ મડા પચીસી એને કે. બિચારા એનો તંત્રનો પ્રયોગ પૂરો, કાળી ચૌદશ વહી જાય. કોઈ ઓલા મળદાને લઈને લાવી, એ મળદું લાવી દે તો આની આનું આનું પ્રયોગ સિદ્ધ થાય. કેટલી કાળી ચૌદશો વહી ગઈ, તાંત્રિક ઘરડો થઈ ગયો, એનું પોતાનું મળું થવાની તૈયારી, એટલી અવસ્થાએ પહોંચ્યો. પછી એને કોકે કીધું કે વિક્રમ એવો રાજા છે, એ કામ કરશે. પછી ત્યાં તો વિક્રમ બીજા પ્રદેશનો રાજા, પણ આપણે ત્યાં વાર્તાઓમાં પ્રસિદ્ધ છે ઉજ્જૈનનો વિક્રમ, જે પરોપકારી વિક્રમ, જે આપણે આપણે વાર્તામાં આવે છે એ ઉજ્જૈનનો વિક્રમ, જે હોય તે છોડો. કે ઉજ્જૈન વિક્રમાદિત્ય વિક્રમ છે એ બધાના કામ કરે, પરોપકારી છે. પછી આ તાંત્રિક વિક્રમનો સંપર્ક કરે છે કે મારું કામ અટક્યું છે, શીશમના ઝાડ ઉપર એ મળદું છે, એને તમે ખભા ઉપર લઈ અને તમે લઈ આવો તો મારી સાધના પૂરી થાય. અને વિક્રમ આ બીડું ઝડપે છે અને પછી શીશમના ઝાડ નીચે અંધારી રાતે જાય છે, કાળી ચૌદશની રાત છે, અને મળદું ત્યાં લટકે છે, એમાં વેતાલ છે. અને વિક્રમ ઉપર ચડે છે, એનું જે બાંધેલું છે એ તોડે છે, મરદું નીચે આવે, વિક્રમ જ્યાં નીચે આવી લે ત્યાં મરદું પાછું ચોંટી જાય. વળી પાછો ઉપર ચડે, વળી દોરડું તોડે, નીચે પડે, આ પોતે નીચે ઉતરે એટલે વળી પાછું મરદું. છેલ્લે આણે એમ કહ્યું કે હું નીચે આવું એટલી વારમાં પાછું, એટલે આણે શું કર્યું, કાપતોય જાય અને મરદાને પકડી રાખ્યું, બે આવ્યા હેઠા સાથે. એટલે ઓલાને વેળા ન રહેવા દીધી પાછું જવાની, અને ખભા ઉપર મૂકી દીધું. અને એમાં રહેલો વેતાલ વિક્રમને કહે છે કે તું મને આજ બરાબર પકડ્યો છે, પણ તું મને લઈ જાય છે એટલે આ પંથ કેમ કપાય? એટલે પછી કે હું તને એક એક વાર્તા કહું. પછી બાતન સે કટે પંથ, ઈ એક એક વાર્તા પછી ત્યાંથી શરૂ થઈ. અને એ મરદુમાં રહેલો વેતાળ વાર્તા પૂરી કરે ને પછી વિક્રમને, એમાં એવું હતું કે વિક્રમને જે પ્રશ્ન પૂછે ને સાચો જવાબ જો વિક્રમ ના આવે આપે તો વિક્રમના માથાના સો કટકા થઈ જાય. આ બધી વાર્તા છે, સો કટકા થઈ જાય. અને જો સાચો જવાબ આપે, જો જવાબ આપે તો મરદું પાછું જઈને ત્યાં ઉપર ઉડી જાય, ત્યાં પહોંચી જાય. એટલે બંને ચોવીસ ચોવીસ વાર્તા સુધી માણે જવાબ આપ્યા સાહેબ, અને મરદું ઉડ્યું જાય. અને સાચો જવાબ ના આવે તો શીરના કટકા થઈ જાય. છેલ્લે એ સફળ થાય છે. મારે કહેવું હતું બાતન મેં બાતન સે કટે પંથ. અને ટૂંકમાં કહી દઉં, ભક્તિ કરનારાએ કોઈ ઈચ્છા ન રાખવી. આપણું તો ગજુ નહીં, આપણે તો નિરપેક્ષ ન થઈ શકીએ, પણ કામના વગર ભક્તિ. રામાયણનો શબ્દ છે. અરે આપણે ત્યાં કહેવાયું છે ભક્તિ કરે નિકામ, નિષ્કામ ભાવથી જે ભક્તિ, એ એની નવમી કુંજી છે, એ ત્યારે કહેવાયેલું. પણ અહીંયા તો શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. ભાગવતી ભક્તિ જેની કૂંચીઓ કહી એની આપણે ચર્ચા કરી. સીતાના અનેક રૂપો છે, એમાંનું બીજું રૂપ શંકરાચાર્ય ભગવાનની દૃષ્ટિથી સીતા શાંતિ છે. એ શાંતિરૂપી સીતા પાસે પહોંચવાના પાંચ ઉપાયો જેના કાલે આપણે પરસ્પર વાતો કરી. આજે.